નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CD news channel Dhrangadhra. CD એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાના સોમનાથ મંદિર પાસે આવેલી આ આંગણવાડી પાસે વરસાદ થાય છે ત્યારે તલાવડું ભરી જાય છે અને ગંદકી પણ એટલી હોય છે કે તે ગંદકીની અસરથી આ આંગણવાડીમાં બે ઓરડાઓમાં બેસતા 50એક જેટલા નાના નાના ભૂલકાઓને કોલેરા થઈ જાય, મેલેરિયા થઈ જાય અથવા કોઈ પણ જાતની બીમારી આવે છતાં આવે તથા આ બે આંગણવાડી અને આ બે ઓરડામાં બે સંચાલન કરતા બે બહેનો અને તેમના સહાયક છે, તેઓને પણ બહુ તબિયત, તેઓના પણ સ્વાસ્થ્ય બગડે તેવી જોખમ સાથે આ આંગણવાડીમાં કામ કરાવાઈ રહ્યું છે. આંગણવાડીની અંદર તો સ્વચ્છતા એક નંબર છે, પણ એની આજુબાજુ જે આપ જોઈ શકો છો કે ગંદકીના ભંડાર ભર્યા છે અને ગંદકી એટલી છે કે અહીંયા મચ્છરો થાય, પોરા થાય અને એકદમ દુર્ગંધ આવે છે. જે જોઈ શકાય છે કે ઢગલો મોઢે આ કચરાઓ પડ્યા છે અને આની અંદર બાળકોના સંડાસ પણ હોઈ શકે છે, ભૂંડડાઓ પણ રખડે છે અને પાછળ જાજરૂના ટાંકામાંથી પણ વાસ આવે છે. તો આ વાતાવરણમાં બાળકોના સ્વાસ્થ્ય સાથે ચેડા તંત્ર દ્વારા જ કરવામાં આવે છે ને. આ તંત્ર એટલું નગરોળ છે કે એક આંગણવાડીની આજુબાજુ પણ સાફ સફાઈ નથી કરાવી શકતા અને આનો કાયમી ઉકેલ નથી લાવી શકતા, તો ખરેખર શરમજનક કહેવાય તંત્ર માટે. અને આ બિલ્ડિંગ પણ એકદમ તિયાળોવાળું દેખાઈ રહ્યું છે, જર્જરિત બિલ્ડિંગ થઈ ગયું છે. છતાં પણ આમાં નોકરી કરતી ચાર બહેનો પોતાના જીવના જોખમે અહીંયા કામ કરે છે. અને આપ જોઈ શકો છો કે બાળકો આંગણવાડીમાં આવે બેઠેલા છે. આ બહેન પણ દેખાડી રહ્યા છે કે પાછળની ગંદકી પણ એટલી છે, છતાં પણ કોઈ પગલાં ભરવામાં આવતા નથી. અને આ જ વાતાવરણમાં છોકરાઓ ભણ્યા તો અને રહ્યા તો છોકરાઓ અચૂક બીમાર પડશે. અને આ બિલ્ડિંગને ઊભા પિલરોમાં પણ તિયાળો પડી ગઈ છે, ધાબાની તિયાળો છે, પેરાપેટમાં પણ તિયાળો છે, દિવાલમાં પણ પ્લાસ્ટરમાં તિયાળો પડી ગયેલી છે, તે પણ જોઈ શકાય છે. તો આ પિલરની ઊભી દિવાલની પિલરની તિયાળ પણ જોઈ શકાય છે. તો દર્શક મિત્રો, આ તંત્ર કેટલી હદે નિષ્ઠુર છે કે આવા વાતાવરણમાં છોકરાઓને મૂકવા જવામાં પણ ચિતરી ચડે.
તો આ વાતાવરણમાં આ બહેનો છોકરાઓને રમાડતી હશે કઈ રીતે? નાસ્તો પણ, અંદરનું વાતાવરણ સ્વચ્છ સારું જોવા મળ્યું, પણ બહારનું વાતાવરણ તમે જુઓ, આજુબાજુનો વિસ્તાર જુઓ અને આ દિવાલોમાં પડેલી તિયાળો જુઓ કે કેટલી હદે. અને આંગણવાડીની બાજુમાં જ અહીંયા ટીસી છે પીજીવીસીએલનું, જેની જાળી તો ફરતી નાખી છે પણ દરવાજા ખુલ્લા પડ્યા છે, તેને તાળું લગાવવામાં આવ્યું અને એની અંદર એટલા બાવળો અને આંકડા ઉગી ગયા છે કે થોડો ઘણો વરસાદ શરૂ થઈ જાય તો કરંટ સીધો પાસ થાય. અને આના ફ્યુઝોની પેટીઓ પણ ખુલ્લી છે, કનેક્શન પણ ચોખ્ખા દેખાઈ રહ્યા છે. તો આ પીજીવીસીએલની પણ ગંભીર બેદરકારી છે અને પીજીવીસીએલ દ્વારા દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરીના પેટે બિલો મૂકી અને રોકડી પણ કરી લેવામાં આવે છે. તો આ પીજીવીસીએલના કર્મચારીઓના ધ્યાને નહીં આવ્યું હોય કે સોમનાથ મંદિર પાસે આવેલું આ ટીસી એની અંદર.